એચ પી હોર્શ ગ્રુપ દ્વારા અંકલેશ્વર તાલુકાના સરથાણ ગામે અશ્વદોડની પ્રતિયોગિતા યોજવામાં આવી. એચ પી હોર્શ ગ્રુપ સરથાણ દ્વારા અંકલેશ્વર તાલુકાના સરથાણ ગામે અશ્વદોડ પ્રતિયોગિતા યોજવામાં આવી હતી, જેમાં ગુજરાતના વિવિધ જિલ્લાઓમાંથી અશ્વપ્રેમીઓ મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. યોજાયેલ અશ્વદોડ પ્રતિયોગિતા ત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ચાલનાર હાંસોટના ટીપું કયામના ઘોડાને પ્રથમ ઇનામ મેળવ્યું, જ્યારે પાંત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે દોડનાર ઇકબાલભાઈ હાટિયાના ઘોડાનો વિજય થયો હતો, જ્યારે ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે દોડનાર ઇકબાલ ગુલ્લુનો ઘોડો તૈમુર પ્રતિયોગિતામાં વિજયી થયો હતો. આ પ્રતિયોગિતાને સફળ બનાવવા માટે આયોજકો પૈકી સરથાણ ગામના સરપંચ અને અંકલેશ્વર તાલુકા ભાજપ માઇનોરિટી સેલના પ્રમુખ અમજદખાન પઠાણ.
બકરભાઈ તર્કી, તાળીઓના ગડગડાટથી બકરભાઈ તર્કીને વધાવો. અમજદભાઈ સરપંચ સાહેબ, સરપંચ તરીકે એમણે બેનમૂન સેવાઓ બજાવી છે, એવા અમજદભાઈના હસ્તે એમનું સન્માન. Very good. હવે બીજો ક્રમ, લીલો ઘોડો, સતીશભાઈ ઓનર, અસવાર છે જુનેદ અને નાસિર ખાન માજી સરપંચના હસ્તે એમને ટ્રોફી અર્પણ કરવા. આ ટુર્નામેન્ટને સફળ બનાવવા માટે જેમણે પણ સાથ સહકાર આપ્યો છે, પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે, એ સૌ વ્યક્તિઓના નામનો ઉલ્લેખ કર્યા વગર એ સૌના હું આભાર વ્યક્ત કરું છું. Thank you, thanks all.